નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજે છે તારીખ 22 ડિસેમ્બર 2024 અને વાર છે મિત્રો રવિવાર. તો આજે મિત્રો આપણું જે માર્કેટ યાર્ડ છે એ બધા બંધ રહેવાના છે. તો આજનો જે વિડીયો છે સ્પેશિયલી આ અઠવાડિયા દરમિયાન કપાસ બજાર કેવી રહી છે અને ખેડૂતોને આ અઠવાડિયા દરમિયાન કપાસના ભાવથી ફાયદો થયો છે કે શું થયું છે અને આગામી અઠવાડિયા દરમિયાન ખેડૂતોને કપાસના મેક્સિમમ કેટલા ભાવ મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી આપશું અને આપણા જે પાછલા વર્ષો છે એ દરમિયાન કપાસના ભાવ આ સમયે કેટલા હતા એની પણ તમને માહિતી આપવાના છે. તેથી વિડીયો ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. સૌપ્રથમ મિત્રો એમસીએક્સ વાયદાની વાત કરીએ તો એમસીએક્સ વાયદો આ અઠવાડિયા દરમિયાન ઓલ ઓવર મિત્રો સારો એવો જોવા મળી રહ્યો છે. 53,000ની રેન્જમાં હતો અને 53,840 રૂપિયા અત્યારે કરંટમાં જે આપણો એમસીએક્સ વાયદો છે જોવા મળી રહ્યો છે. હાઈની વાત કરીએ તો 54,000 સુધી મિત્રો એમસીએક્સ વાયદો ગયેલો છે, પરંતુ ત્યારબાદ ફરી એકવાર ડાઉનમાં આવ્યો અને કરંટમાં અત્યારે 53,840 રૂપિયા મિત્રો એમસીએક્સ વાયદો જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો ન્યુયોર્ક વાયદાની વાત કરીએ તો અત્યારે જે ન્યુયોર્ક વાયદો છે એ 68.06 ડોલરે જોવા મળી રહ્યો છે અને સમગ્ર અઠવાડિયા દરમિયાન વાત કરીએ તો આ અઠવાડિયા દરમિયાન જે ન્યુયોર્ક વાયદો છે 70 ડોલરને ટચ પણ નથી કર્યો. જે હાઈ છે એ 68.90નો મિત્રો જોવા મળી રહ્યો છે, એટલે કે કોઈ પણ ન્યુયોર્ક વાયદામાં તેજી નથી. અને જ્યારે ક્લોઝ થયો છે તે વાત કરીએ તો 68.06 ડોલરે ક્લોઝ થયેલો છે. હવે મિત્રો કપાસ બજારની માહિતી આપીએ અને સમગ્ર અઠવાડિયા દરમિયાન જે આપણો કપાસ બજાર છે કેવું રહ્યું છે. સૌપ્રથમ મિત્રો શનિવારની માહિતી આપી દઈએ તો શનિવારે જે બજાર રહ્યું હતું એ ડિસન્ટ બજાર જોવા મળ્યું હતું. માર્કેટમાં કોઈ ખાસ તેજી નથી, પરંતુ એવી સ્થિરતા પણ નથી. નાના મોટા વધારા ઘટાડા સાથે બજાર જોવા મળ્યું અને આશા છે કે ભવિષ્યમાં પણ જે કપાસ બજાર છે એમાં નાના મોટા સુધારા જોવા મળે છે, કેમ કે જેમ જેમ બજાર નાનું નાનું સુધરશે એમ એમ કપાસની જે બજાર છે ઓલ ઓવર સુધરતી જશે. અત્યારે જે મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવ છે 1530 રૂપિયા, જે આપણી છેલ્લી હરાજી શનિવારે થઈ હતી એ મુજબ જોવા મળ્યા હતા. એટલે જે કપાસના સૌથી ઊંચા ભાવ છે એમાં વાત કરીએ તો પણ 40 રૂપિયાનો મિત્રો ઘટાડો જોવા મળી ગયો છે. આ ઉપરાંત મિત્રો ઓલ ઓવર એવરેજ ભાવની વાત કરીએ તો 1450 રૂપિયા જે બંધાઈ ગયેલા ભાવ છે એ અત્યારે ખેડૂતોને જોવા મળી રહ્યા છે. હવે મિત્રો એન્ડમાં આપણે વાત કરીએ તો માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરીએ તો જે આપણા એવરેજ ભાવ છે મિત્રો એ 6922 રૂપિયા, સૌથી નીચા ભાવ 4325 રૂપિયા અને સૌથી વધુ ભાવ 7630 રૂપિયા પ્રતિ ક્વિન્ટલે જોવા મળી રહ્યા છે. અને માર્કેટ એનાલિસિસ કહી દઉં તો મિત્રો 10% સેન્ટરોમાં કપાસના ભાવ છે 1500 પ્લસ જોવા મળ્યા છે. બાકીના જે 90% સેન્ટરો છે એમાં કપાસના ભાવ 1100 રૂપિયાથી 1450 સુધી જોવા મળ્યા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ.